હેરા, શું કરે?
હા, આ થોડી હાઈટ વધારું હું લે.
અલ્યા, ઉપર ચડીને જોતો ખરો.
એ જોઉં લે.
બેઠા બેઠા થાક લાગ્યો.
અલે, આ કોક આવે તો હેવું.
આવે હે.
આવે આવે.
તારી માઈન શું આગળ?
માની છોકરા આવે. આવે.
ઓય, આવે પરા હો ભેરા.
જોતો હો જાય ના, મારે તો આવતો વાર લાગશે.
આગળ આવતો રે.
અલે ડોસે, આ મમરાવાળી જગાએથી લઈને આવી છું જોવા, તારો ભોખરો જોવો છે. પણ હવે લૂંટારાનો ત્રાસ વધારે છે. તો લૂંટી રાખ્યું તો હમણાં હવે આમાં ભોખરામાં રહી ગયું. બધા ચોરો તો.
હા.
તો કોણ બોલાવે છે?
કટે જાય રહ્યો?
ડોશી કોણ બોલાવે છે?
આપે.
પછી મારું કોઈ હકું નહીં.
એ ડોહા,
મારો તો સંબંધ કરેલો હોય છે, મને ખબર તો એને સંબંધ નહીં કર્યો છે.
ડોહા,
એ ડોસા!
એ તો કોકને બોલાવતા હોય, એ તો કોક દોરવાળા હોય.
એ! ઓય! એ કિધર જા રહે એ?
ડોસે, આ કોણ છે? તારા હગા છે, તારા હાળા છે, આ ભાઈ છે?
ડોસા ક્યાં ગયો તું?
એ
તમે જો જ્યાં ભાઈ.
ક્યાં ગયો તો બોલ.
અમે તો ઓછી આયા.
અરે ભાઈ, અમે ઢોર સારવા વાળા નહીં, અમે તો બાર ગામ જઈએ છીએ.
તાણ જોતો છો?
હા, માર પિયર ગયો તો.
છો જોતો?
એ તારા હાથમાં હતું એ ક્યાં ગયું લ્યા?
હા,
આ હું કે પિયર ગયો, પિયર.
હા, પિયર ગયો?
ઓવા.
ક્યાં પિયર ગયો?
હા, હારી નહીં કેતો ને પિયર કે હે.
અરે ડોહી, પરસ મારું.
ક્યાં ગયો?
એ ડોહી, તને પરસ ના મેલ્યું
એ હા, પિયર ગયો હેલા?
એ બેરા, આ તો હું કે તારે પિયર હે કે હારી હે?
તો. અલ્યા, હમણાં આઠમ હતી કા તે ગોરે રમા લઈને જોતો બૈરાને, તે
હા હા,
એવું હે?
લઈને અમે ઘેર હેડ્યો છું.
તે હૈયે વળી વાટે હું
પણ મને ખબર તો ઢોર ખોવાઈ ગયો એમાં મને કયો છો?
છમછમિયા મસ્ત હે.
ઓને લઈ જાઓ લો.
એ
લડકો બહુ મસ્ત.
લો એ એ ડોસે
ભાઈ, એ ભાઈ,
એ વધારે ગરમી કરે ને તો બોધી નાખવાનો એને.
તું બોગા પાડે, પકડ પકડ પાડે.
બોધ નાખો, ઠોકો
બંધ
અલ્યા, અલ્યા મને,
ઠોકો.
બંધ બંધ
અલ્યા ડોશે,
એ બકવાસ બાદ, બકવાસ બાદ.
એ ડોહે,
બોધ નાખો. તમે નાડા બોધ નાખો તાર.
અલ્યા ડોશે, તારા ભયન ક્યાંકલે જેમ લઈ જાય છે મને.
ઓને તો ઊંધો લટકાવવો પડશે,
જરા ફિનાલમાં નાખવો છે, નાખો.
કેનાલમાં નાખી દેવો.
છોટો
અલ્યા ડોશે, આકલે આ કોણ છે?
બાંધાના કમલા લાખની પડે.
ડોહાને બીજું બીજું કઈ
અલ્યા
એ બેરા,
સંભળાય.
ભાઈ, તમારો ઢોર અમે નહીં લીધો.
એ બેરા, પેલી ઇંગલ બજદાગ ને તું.
હા, ઈ બોલ નાખું.
ઓવા.
અલ્યા ભાઈ, એ ભાઈ, તમે એવું ખોરાક ખો છો, કાળા કાળા થઈ ગયા છો?
હા, અમે વેસ્ટ ઇન્ડિઝ આયા.
હા હા,
ઓહો, વેસ્ટ ઇન્ડિઝ પકડો.
પણ તમે તો કોક માટી ખોસો લાગે ના, કોઈ કાળા થઈ ગયા છો.
ના, અમે માટી નહીં ખાતા.
પણ મને તો બોજો છો, તાર પથરા ખો છો?
પેલા હેરા ખાય છે ઝીંગા.
શું ખો છો? એ વળી શું આવે?
હા, રાત કાઢી
ઓકળિયાળા ઓકળિયાળા.
અમે તને ખબર કે તારા હાર્યું છે જે ખબર આવે કે ફરવા લઈને આવે છે.
બોલવાનું બંધ કર. આ જોયું છે?
ડોહી, આ તારા ભાઈ નહીં, તને શું છે?
નાક કાપી નાખશે, કાપી નાખ.
વડને વડને મગજમારી કરે ડોહો.
હોય.
ડોહો મગજમારી કરે.
હોય હોય વાત આપી દે.
મગજમારી કરે.
અરે ભાઈ, હાથ વાળું તો હું નહીં કર્યું કશું.
હોય છે કોઈને થોય થોય થોય.
ડોહી મગજમારી કરે.
અરે બસ રે, મારા બૈરાને તમારે શું કરવું છે?
એ
પૈસા પૈસા લાય.
પણ પૈસા જ નહીં માર કને.
બતા.
બધું પેલી ઘડિયાળે કાઢ લે, ઘડિયાળે કાઢ લે.
ભાઈ પરસ.
આ બધું લઈ લ્યો.
અરે ભાઈ, મારા હાડા યા લે લીધી, એક ને એક મારા હારા યા લીધી, આવું કરો છો આવું.
હા, તારો હાળો જેલ પીવા ગયો.
લે આ આ તો નકલી હે.
બીજું કઈ નહીં.
એ ભેડિયા, તું જો તો ખરો, આમાં તો ઘણો ઘણો માલ હે.
આ મારા તો પરસ લાવો એ.
એ એ ખુશ ખુશ ખુશ. શું આમ કરે?
મને તો ઘડિયાળ પહેરવા લઈ ગઈ, બધું ના ઘેર ગયું.
એ આ તો મારું ડોહી છે.
લઈ ઉઠાઈ લે.
અરે મારી ડોહી છે રે.
અરે શું આમ કરે?
અરે મારી ડોહી છે રે.
અરે ઘડિયાળ તો મળી.
અરે બસ રે સોપો. અરે તો એને લઈ જાય યાર, પૂછી તો 2 દિવસથી.
ઘડિયાળ મસ્ત હાથમાં આવી છે. ઓ મારી માની છોકરા, ચડો.
માર ડોહી એ માર ડોહી તો લઈ
ચલો ગયો લેકે ચલો.
એ બેરા,
ગયો પેલો. એ અરે નાઈ રે, એ લાવો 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 લાવો.
અરે કયો લેકે જાતે?
તું પડે રે.
અરે આ વગડામાં સોસી મને આયા ના હું કરીને જતા રહ્યા, સો પહોંચીને જતા રહ્યા મને. હું હોવાનું કશું ના લીધું, ના સોસી લઈ ગયા મને. આ હું ડોહીને ના કહેતો તો કોઈ ગાડીમાં બેસી જઈએ, ફરવા ફરવા જવું છે. આ ફરવામાં ફરવામાં ફરી ગયા ના ટોકાય પોળા થઈ ગયા. આમાં સો વગડામાં પહોંચીને જતા રહ્યા, મારા શું કરવાનું? અને આ બધા હજી ખબર સોચી હતા, કાળા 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 આમ કાગડા જેવા. હું બોલતા તો કોઈ ખબર જ નહીં પડી મને તો. મને તો ભોજન મિલી ના ગયા, અમારે તો પૈસા હતા એ લઈ જાય, ડોહી ના લઈ જાય. ડોહી કોક કરે ના તો સારી વાત છે.